વિશ્વ આખા પર ગ્લોબલ વોર્મિંગે ચિંતાનું આવરણ સર્જી દીધું છે. બદલાયેલા ઋતુચક્રએ ખેતીના વ્યવસાય માટે ચિંતાજનક પરિસ્થિતિ સર્જી દીધી છે, જેની સીધી અસર ખેત પેદાશ પર જોવા મળી રહી છે. હાલમાં ઉનાળામાં કેરીની સિઝન જોરમાં હોય છે, પરંતુ બદલાયેલા વાતાવરણની અસરથી આંબાનો પાક પણ બચી શક્યો નથી. ત્યારે ગ્લોબલ વોર્મિંગમાં ત્યારે ગ્લોબલ વોર્મિંગ સામે ઝીંક ઝીલી શકે અને કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન આપી શકે એવી કેરીની જાતને ખેડૂત અપનાવે એવા ઉમદા હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ બહાર કેરીની સ્પર્ધા અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ એકસો પચીસ પ્રકારની કેરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat સહિત નવસારી કૃષિ યુનિવર્સિટીમાં સ્થાનિક સિત્તેર કેરી અને વિદેશી બ્રાન્ડની પંદર કેરીઓ સહિત કેરીનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઝીણા પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં કેરીની અવનવી જાત લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી.
મને ખૂબ ગર્વ છે કે યુનિવર્સિટીએ કેરી અને ચીકુમાં ખૂબ સારું અમારા સાયન્ટિસ્ટોએ કામ કર્યું છે અને આપણા વિભાગના ખાસ કરીને ખેડૂતોને જ્યારે આજે બદલાયેલી પરિસ્થિતિમાં અમુક જાતો ફેલ જાય છે, આપણે જોયું છે, તો એવી જ એવી પરિસ્થિતિમાં કઈ જાતો ટકી શકે તે માટેનું સંશોધન અને જેને ક્લાઇમેટ રેઝિલન્ટ વેરાયટી એવું અમે કરવા જઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ પ્રદર્શનનો લાભ લો. વિદ્યાર્થીઓને માટે પણ ખૂબ માહિતીસભર આ પ્રદર્શન છે. તો સૌને મારું ખુલ્લું આમંત્રણ છે, આવો. Welcome to Navsari. Thank you.
ચીકુ બાદ કેરીને જે.